અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને તેના વહીવટદારો સામે ભ્રષ્ટાચારની બૂમ ઉઠી. માર્કેટયાર્ડના વેપારીઓમાં ડરનો માહોલ છે કે કોઈ વેપારી ફરિયાદ કરવા તૈયાર ન હોવાનું જાણવા મળ્યું. એક જાગૃત નાગરિકે આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે બીડું ઝડપ્યું. એપીએમસીમાં અલગ અલગ સુવિધાઓ બાબતે ઉજાગર કરતો વિડીયો બનાવીને જાગૃતતા લાવવા પહેલ કરી. ખેડૂતો માટે માર્કેટયાર્ડમાં પીવાના ઠંડા પાણી, કેન્ટીન કે ચા નાસ્તો કે જમવાની વ્યવસ્થા ન હોવાનો આક્ષેપ કર્યો. માર્કેટયાર્ડમાં લાખોના ખર્ચે જે ડામર રોડ બનાવ્યો હતો તે ટૂંક સમયમાં જ તૂટી ગયો હોવાનો આરોપ. હાલમાં અને ભૂતકાળમાં દુકાનો બનાવીને વગર હરાજીએ વેચી માર્યા હોવાનો આરોપ લગાવ્યો. એક નાની મૂતરડી બનાવી તે પેશાબનું પાણી રોડ ઉપર આવવાથી દુર્ગંધ ફેલાય છે તેવું જણાવી સત્તાધીશો નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડી રહ્યા હોય તેવું જણાવ્યું. જો સરકાર રસ લઈ આની ઊંડી તપાસ કરે તો લાખો રૂપિયાનું કૌભાંડ બહાર આવે એવી શંકા વ્યક્ત કરાઈ. અલ્પેશ ભાટિયા, માલપુરથી જોતા રહો Satya Vichar News.
ભ્રષ્ટાચારનો નમૂનો જોવો હોય તો માર્કેટ યાર્ડના સત્તાધીશોએ જે આ રોડ બનાવ્યો છે લાખો રૂપિયાના ખર્ચાથી, આ રોડ બનાવ્યા પછી છ માસની અંદર એની કપચી, એનું તમામ મટીરિયલ્સ બહાર આવી ગયું છે. લાખોના ખર્ચે આ રોડ બનવા છતાં આજે માર્કેટ યાર્ડના વેપારી, મજદૂર અને ખેડૂતોને કોઈ રાહત ના મળે તેવા ખાડાવાળા રોડ બની ગયા છે. લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવ્યા પછી ભ્રષ્ટાચારી રીત રસમો અજમાવીને માર્કેટ યાર્ડના સત્તાધીશો એસીની ઓફિસમાં બેસી ગયા છે. વેપારીઓમાં એક ડરનો માહોલ ઊભો કર્યો છે. કોઈ અહીંયા બોલવા તૈયાર નથી. પણ અમે કિસાન સભા તરફથી આજે આ નિરીક્ષણ કરવા નીકળ્યા છીએ અને આ રોડમાં જે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા માટે અમે સીઆઈડી ક્રાઇમની તપાસ માગીએ છીએ. સરકાર અને રજિસ્ટ્રાર સાહેબ શ્રી આમાં ધ્યાન આપે અને આ રજિસ્ટ્રાર શ્રી દ્વારા એક તપાસ પણ નીમવામાં આવે અને આ રોડના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવે, એટલા માટે આજે અમે આ નિરીક્ષણ કર્યું છે. આ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાનું માર્કેટ યાર્ડ છે અને આ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા અહીંયા એક જાહેર મૂતરડી આવી હતી, જેમાં કેટલાય માણસો પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી. આ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ મૂતરડીને તોડીને એની દુકાનો બનાવીને વેચી છે. આ મૂતરડી જોઈ લો તમે, દરવાજા વગરની મૂતરડી અને એના પેશાબનું પાણી રોડ પર આવે છે. ના ગટરની વ્યવસ્થા છે, ના કોઈ પણ પ્રકારની ચીજની વ્યવસ્થા છે. સેંકડો ખેડૂતો અહીં આવે છે, સેંકડો વેપારીઓના ગ્રાહકો અહીં આવે છે, પણ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ અહીં ગંદકીના ખડ ઢગલા ખડક્યા છે અને અહીંયા જબરજસ્ત રીતે ગંદકીના ઢગલાઓ છે.
ભાજપના સત્તાધીશો હોય કે આ પ્રકારના સત્તાધીશો જે કોઈ હોય, એમણે મોદી સાહેબના જે સ્વચ્છતા અભિયાનનું જે જબરજસ્ત રીતે એક મોટું અભિયાન આખા દેશમાં ચાલે છે, તો મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડનારા માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે રજિસ્ટ્રાર સાહેબ અને ભાજપની ગુજરાતની સરકાર હોય કે અહીંની નગરપાલિકા હોય, એ એનો એના સામે કોઈ પગલાં ભરે. થોડાક દિવસ પછી પહેલાં અમે આનો એક વિડીયો બનાવ્યો હતો, પેપરમાં પણ આપ્યું હતું, પણ આ આળસુ અને જે સત્તાના મદમાં જે રીઢા થયેલા છે એવા સત્તાધીશોની નજર આની સામે પડતી નથી. એટલા માટે આજે અમે અહીં અપીલ કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડમાં જે ગંદકીના ઢગ ખખડાયા છે, આ મૂતરડી જે બારણા વગરની છે, એની સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને એની સગવડ પ્રજાને આપવામાં આવે. હું ડીઆર જાદવ, કિસાન સભા જે ખેડૂતોનું સંગઠન છે એના અરવલ્લી જિલ્લાના કન્વીનર. આજે અહીં માર્કેટની સમક્ષ અમે આવ્યા છીએ. માર્કેટ યાર્ડમાં માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા જે ગેરવહીવટ ચાલે છે એની સામે આજે હું તમને બતાવું કે આ એર કન્ડિશન ઓફિસ છે માર્કેટ યાર્ડની. માર્કેટ યાર્ડના સત્તાધીશો એર કન્ડિશનમાં બેસીને જબરજસ્ત ગેરવહીવટ કરે છે, ભ્રષ્ટાચારી રીતરસમો અપનાવે છે. અહીંયા માર્કેટ યાર્ડની ખાલી જગ્યાઓ જોઈ જોઈને વીણી વીણીને એમણે દુકાનો બનાવીને વેચી છે. અમે એની તપાસ માગીએ છીએ અને જાહેર કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડની જે એર કન્ડિશન ઓફિસમાં બેસીને સત્તાધીશો જે વહીવટ કરે છે, પણ અહીંયા જે ખેડૂતો આવે છે એ ખેડૂતો માટે બેસવાની જગ્યા નથી, એમના માટે ઠંડક મળે એવી કોઈ વ્યવસ્થા નથી, એમના માટે સાદી કોઈ કેન્ટીન નથી, સસ્તું મળે એવું કોઈ ભોજનની વ્યવસ્થા નથી, એમના માટે પાણીની વ્યવસ્થા નથી. અને આ માર્કેટ યાર્ડ જબરજસ્ત રીતે ભ્રષ્ટાચારી રીતરસમોથી ધમધમે છે. ત્યારે અમે કિસાન સભા તરફથી આ માર્કેટ યાર્ડના ગેરવહીવટ અને ભ્રષ્ટાચારી રીતરસમો સામે તપાસ માગીએ છીએ.